બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના જનતાનગર વિસ્તારમાં ગઈ રાત્રે એક યુવકની હત્યાની ઘટના સામે આવી હતી. મૃતક મુસ્તકીન પઠાણની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી છે. પોલીસને કંટ્રોલ રૂમમાં ફોન દ્વારા માહિતી મળતા જ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં અંગત અદાવતમાં હત્યા થઈ હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. પાલનપુર પૂર્વ પોલીસે ત્રણ અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી છે. પોલીસે કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરી છે. બનાસકાંઠા ડીવાયએસપીએ જણાવ્યું હતું કે મૃતકના મિત્રો અને પરિવારજનોની પૂછપરછ ચાલુ છે. આરોપીઓને પકડવા માટે પોલીસે વિશેષ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ડીવાયએસપી બનાસકાંઠાએ જણાવ્યું હતું કે પાલનપુરના જનતાનગરમાં ગઈ રાત્રિના કંટ્રોલ એક ટેલિફોન જાણ થતાં જનતાનગરમાં મુસ્તકીન પઠાણની હત્યા કરી આરોપી નાસી ગયેલા છે. પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડવાની ચક્રો ગતિમાન કર્યા હતા, જે અન્વયે શકમંદોને રાઉન્ડ પર કર્યા છે અને હાલ પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે. સમગ્ર ઘટનામાં મિત્ર વર્તુળમાં અને પરિવારજનોમાં પૂછપરછ ચાલુ છે. શકમંદ રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે જનતાનગરમાં ગત રાત્રે કંટ્રોલમાં અમારે ટેલિફોનિક જાણ થઈ હતી કે જે જનતાનગરનું જે જનતાનગર એરિયાના મૌલાના આઝાદ મેદાન છે ત્યાં ગત રાત્રે મુસ્તકીબ મોહમ્મદ ખાન પઠાણ, ઉંમર વર્ષ 20, જેનું હત્યા કરીને આરોપી નાસી ગયેલ છે, જે બાબતની હકીકત મળેલ હતી. જે અન્વયે પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન દ્વારા મોડી રાતથી આ બાબતે ફરિયાદ લઈને અને તાત્કાલિક જ અલગ અલગ ટીમો બનાવીને આરોપી પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જે અન્વયે અમે ઘણા બધા સંકમંદોને એના રાઉન્ડ અપ પણ કર્યા હતા. જે બાબતમાં હાલ બનાસકાંઠા પોલીસ દ્વારા આગળ કાર્યવાહી ચાલી રહી છે. આ સમગ્ર ઘટનામાં જે મુસ્તકીબ છે એના મિત્રો વર્તુળ, એના અલગ અલગ પરિવારજનો, એની પણ પૂછપરછ હાલમાં પોલીસ કરી રહી છે અને જે સંકબંધ છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. આભાર.